સુરતમાં સુમુલ ડેરી રોડ પર ફરી ગટરનું ઢાંકણ તૂટેલું જોવા મળ્યું. દુર્ઘટનાની રાહ પાલિકા જોઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. સુમુલ ડેરી રોડ વિસ્તારની આ ઘટના છે. સુરત મહાનગરપાલિકાની ફરી બેદરકારી સામે આવી છે. પાલિકાએ કોઈની અંદર પડવાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા તૂટેલા ગટરના ઢાંકણામાં વરિયાવનું બાળક પડી ગયું હતું અને તેનું મોત નીપજ્યું હતું. સુરતમાં સુમુલ ડેરી રોડ પર ફરી ગટરનું ઢાંકણું તૂટેલું જોવા મળ્યું હતું. દુર્ઘટનાની રાહ એસએમસી, નગરપાલિકા જોઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. સુમુલ ડેરી રોડ વિસ્તારની આ ઘટના છે. ફરી મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. પાલિકા કોઈને અંદર પડવાની રાહ જોઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા તૂટેલા ગટરના ઢાંકણામાં વરિયાવનું બાળક પડી ગયું હતું. 2 વર્ષના બાળકનું ગટરમાં પડી જવાથી મોત થયું હતું. ગટરના તૂટેલા ઢાંકણને લઈ સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો હતો. અનેક રજૂઆત કરવા છતાં પાલિકાના તંત્ર અધિકારીઓએ પેટનું પાણી નથી હાલતું. હજુ પણ કોઈ અકસ્માતની રાહ જોતા હોય તેવું સામે આવી રહ્યું છે.
Sardarnagar society, Mahadevji Desai garden, તેની બાજુમાં જે સરદારનગરની ગલી આવે છે ત્યાં ઢોસાવાળા, ચાઇનીઝવાળાની લારીઓ છે અંદર. ત્યાં આગળ આજે અઠવાડિયાથી ગટરનું ઢાંકણું ખુલ્લું છે. આગળ બધા સફાઈ થતી નથી ને આગળ બધો કચરો આજે 6-6 મહિનાથી પડેલો છે. કોઈને ઉઠાવવાની તસ્તી લેવી નથી. અમારા મેયરશ્રી દક્ષેશભાઈ માવાણી, અમે ઘણીવાર આવેદનપત્ર બી આપેલા છે, લેખિતમાં બી આપેલા છે ને હવે અમારી સંસ્થા લેખિતમાં અને મૌખિક રીતે અમે આ ગાર્ડનની સિનિયર સિટીઝન માટે જે માગણી કરી રહ્યા છે તે અમારી માગણી સાચી છે. એટલા માટે અમે કહીએ છીએ કે આપ અમને ગાર્ડનમાં સિનિયર સિટીઝનોને વ્યવસ્થા કરી આપો, જેથી અમારી દર મહિને મિટિંગોનું આયોજન થઈ શકે છે.
મારું નામ હેમંત ભાવસાર. હું surat senior citizen welfare એસોસિએશનની અંદર એઝ અ સેક્રેટરી કામ કરું છું. હવે આ સરદારનગર સોસાયટીમાં એક કુંડીનું ઢાંકણું ખુલ્લું રહી ગયું છે, જે કોઈના ભોગ લેવાની રાહ જોઈ છે. આ જહાંગીરપરામાં એક માસૂમ બાળકનું જીવન જતું રહ્યું, એવું ભોગ ન લેવાય એ માટે આ કુંડીનું ઢાંકણું સત્વરે બંધ કરવા વિનંતી. બીજી વિનંતી કે આ જગ્યાએ આ એક સુરત સુમુલ ડેરી રોડ ઉપર જે ગાર્ડન આવેલું છે, એ જગ્યાએ અમારી માંગણી છે કે અમને સુરત સિનિયર સિટીઝનમાં ઈશિતા પાર્ક જેવો એક હોલ બનાવી આપે, તો જેમાં અમે દર મહિને મિટિંગો કરી શકીએ, ભજન કીર્તન કરી શકીએ. અમારા વૃદ્ધોની આ જ માંગણી છે. નમસ્કાર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.